પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે પ્રી વાઇબ્રન્ટમાં જે રીતે પ્રવાસન વિભાગમાં જુદા જુદા એમઓયુ થયા છે, તેમાં એડવેન્ચર ટુરિઝમ માટે પણ એમઓયુ કરવામાં આવ્યા છે, જેમાં ખાસ કરીને દ્વારકામાં બેટ દ્વારકા અને સમુદ્ર કિનારા માટે એમઓયુ કરવામાં આવ્યો છે. મજગાંવ ડોક કંપની સાથે સરકારની સમજૂતી થઈ છે, જેમાં તે કંપની રોકાણ કરશે, જેમાં હવે દરિયામાં 300 ફૂટ નીચે સબમરીનથી દ્વારકાના દર્શન કરી શકાશે. દરિયામાં રહેલી જૂની દ્વારકાના પણ દર્શન હવે શક્ય બનશે. જો કે આની જાહેરાત જાન્યુઆરીમાં યોજાનાર વાઇબ્રન્ટ સમિટમાં શક્ય બની શકે છે.
ડિટેલમાં એની જ્યારે વાઇબ્રન્ટ સમિટ છે 10, 11, 12 જાન્યુઆરી, ત્યારે પણ આ પ્રોજેક્ટની જાહેરાત કરવામાં આવશે. આ પ્રોજેક્ટથી ધાર્મિક અને સાહસિક પ્રવાસમાં રસ ધરાવતા જે પ્રવાસીઓ છે એને એક રોમાંચનો અનુભવ થશે. દરિયાની અંદર દરિયાઈ જીવસૃષ્ટિ અને એ રીતે કુદરતી દ્રશ્યો એમાં જોવા મળશે. આ લગભગ એ નીચે દરિયામાં 300 ફૂટ સુધી અંદર જશે અને એમાંથી આ દરિયાઈ જીવસૃષ્ટિ જોઈ શકાય. આપણા બેટ દ્વારકાની પાસે વેલ માછલીથી માંડી અને અનેક દરિયાઈ જીવસૃષ્ટિઓ છે એ પણ જોઈ શકાશે. આ સબમરીનનો પ્રોજેક્ટથી લગભગ આપણા દેશમાં પહેલો પ્રોજેક્ટ છે કે જે અહીંયા બેટ દ્વારકામાં થશે ને દ્વારકા કોરિડોર જે થઈ રહ્યો છે એમાં આ એક મહત્ત્વનું જે પ્રોજેક્ટ છે એનું એમઓયુ હમણાં થયું, જેનાથી આપણા દેશ અને વિદેશી પ્રવાસીઓ પણ આ દરિયાઈ જીવસૃષ્ટિ છે એ આ પ્રોજેક્ટથી જોઈ શકશે અને પ્રવાસનને ખૂબ વેગ મળશે.
સુરતના ખટોદરા વિસ્તારમાં વીમા એજન્ટના ખાતામાં તેની જાણ બહાર છેલ્લા 1.5 વર્ષમાં 3 કરોડનો વ્યવહાર.